આજે મારા ભાઈનું આકસ્મિક રીતે મારા ભાઈનું મૃત્યુ થયેલું. મારા ભાઈથી છેલ્લા ચૌદ વર્ષ થયા મા દીકરી બોમ્બે અલગ રહે છે. મારો ભાઈ એને જે આક્ષેપ કર્યા છે કે રાત્રે મારી ઘરે આવી અને મને ધમકી આપી, મારું ગળું પકડ્યું, એમાં ક્યાંય સીસી કેમેરામાં મારું મારું અહીંયા હાજરી હોય કે મારો ફોટો હોય તો મારું ચાલીસ વર્ષનું મારું જાહેર જીવન હું છોડી દઈશ. મારા ઉપર આક્ષેપ કરવાનું કારણ એ છે કે આજે જે કઈ મિલકત મિલકત છે, મિલકત પચાવવા સિવાય અને મિલકત દબાવી અને લેવા સિવાય બીજું કોઈ કારણ નથી. અને જો મારા ભાઈ પ્રત્યે અને ક્રિસ્ટીનાના પપ્પા પ્રત્યે જો એને એટલી લાગણી હોય તો મારો ભાઈ ચૌદ વર્ષથી આ એકલો રહેતો હતો, અમે એને હાચવતા હતા. મારી ઘરે મહિનો બે મહિના મારી ઘરે રોકાય, મહિનો બે મહિના મારા ભાઈની ઘરે રોકાય. મારો જ્યારે પરેશ માંદો પડતો આઈસીયુ રૂમમાં ચૌદ થી પંદર વખત આઈસીયુ રૂમમાં દાખલ થયો. જાગનાથ માં એક ડોક્ટર છે, એ ડોક્ટરનું નામ આપીશ તમને, હું બિલ પણ રજૂ કરીશ કે કેટલા કેટલા બિલ ચૂકવા. તે દી મારા ભાઈની ખબર અંતર પૂછવા એની દીકરીને કે એના ઘરવાળાને તે દી કોઈ દી મનમાં એમ ન થયું કે મારો ઘરવાળો આજે માંદો છે કે મારો મારા પપ્પા માંદા છે તો આપણે RAJKOT જઈને આપણે એના ખબર અંતર પૂછી. એ કોઈ દી કોઈ દી આવવાનું ન થયું. આજથી છ વર્ષ પહેલા મારા મારા પપ્પાનું મૃત્યુ થઈ ગયું, તે દી કોઈ દી એને મા દીકરીને આવવાનું હુઈજું નહીં. તે પછી મારા છેલ્લા ત્રણ વર્ષ પહેલા મારા મારા બાપુ દોઢ વર્ષ પહેલા મારા બાનું મૃત્યુ થયું, તે દી કોઈને એને આવવાનું હુઈજું નહીં. તેથી તેથી એને માનવતા હોય તો એને આવવું જોઈએ ને, તેથી કોઈ દી આવ્યા નથી. જ્યારે મારા ભાઈનું આકસ્મિક મૃત્યુ થયું તેથી અમે એને જાણ જાણ કરી છે કે ભાઈ તમે સવારે અહીં આવી જાજો, આપણે સવારે આપણે એની. અને આજે આક્ષેપ કરે છે કે મારા ભાઈનું એને મર્ડર કરી નાખ્યું. આજે આવા પાયા વિહોણા આક્ષેપ કરે અને ભાજપને અને RAJKOT પોલીસને બદનામ કરવાનું એના એને કૃત્યો ઈ સિવાય મિલકત પચાવવા સિવાય બીજું કોઈ જાતનું એના મનમાં કારણ નથી. આજે મારા ભાઈની મિલકત કોઈ પણ મિલકત મારા નામે હોય અને જો હું એને ન દેતો તો મારું જાહેર જીવન હું છોડી દઈશ. મારે પણ પોલીસ ભાજપમાં તો કોઈ પણ ભાજપમાં, હું તો ચાલીસ વર્ષથી ભાજપમાં છું. પોલીસ ખાતામાં મારો અઠ્ઠાણું બસો બાવન અઠ્ઠાવીસ પાંચ અડતાલીસ મારો નંબર છે. મારા નંબરમાંથી એક પણ ફોન પોલીસ સ્ટેશને ગયો હોય કે આમાં કાંઈ કરવાનું નથી તો મારું જાહેર જીવન હું છોડી દઈશ.
તેના નામે મિલકત કેટલી હશે?
કે એના કોઈ મિલકત મિલકત બાર વીઘા જમીન મારા બાપુ મારા એ વડીલો ભાગની, કોઈ મારા પરેશના નામની કોઈ પણ જાતની મિલકત નથી. એ જે વાતો કરે છે દુકાનો દુકાન સૂચિતમાં છે, એ તો મારા ઈ જો પરેશના નામની દસ્તાવેજ હોય અને ઈ દુકાનનો અને જો હું દસ્તાવેજ ન ખરીદઉં તો હું મારું જાહેર જીવન છોડી દઈશ. હવે ઈ સૂચિતમાં દુકાનનું છે, હવે છોકરાનું મારા છોકરાના નામે કરી ગયો હોય તો એમાં મારે કે મારે મારે શું કરવાનું એ મને કયો ને.
હવે મેં એને આજે જ વકીલ મારફત એને નોટિસ મોકલી છે. હું એને દસ કરોડનો મારી જે બદનામી મારા જાહેર જીવનમાં ચાલીસ વર્ષના મારા જાહેર જીવનમાં એક લુગડે ડાઘ કે એક પોલીસ ફરિયાદ થઈ હોય ને તો હું મારું જાહેર જીવન છોડી દઈશ. અને હું હરેક સંસ્થા એટલે જોડાયેલો છું, હરેક સંસ્થામાં હું ડોનેશન આપું છું. અને મારે પાંચ દસ પંદર લાખની મિલકતમાં મારે મોઢું નાખવાનું હોય અને મારી દીકરી છે, પણ દીકરી આવી રીતે મને બદનામ કરવાનો કે મારે રાજકારણનો ઉપયોગ કરવો.
એનો મકાનમાં ક્યાં મેં પચાડ્યું? મારા નામનો કોઈ અત્યારે દસ્તાવેજ છે જ નહીં. ટોટલ પાયા વિહોણી છે. હા, મારું વિલ મારા નામનું અને મારા કાકાના નામનું છે. અને બીજી વસ્તુ, મને પ્રોબેટ મળેલું, હજી મેં કોઈ દસ્તાવેજ કે ઓલું કોઈ ફેરવેલ નથી. એ વિલ મને કાકાએ આપેલું હતું એટલે મેં એમને એમ રાખેલું છે. અત્યારે એનું મકાન છે જ નહીં. કાકી અને જયારે પરેશ કાકાની ચૌદ વર્ષથી જુદા રહેતા હતા અને પહેલેથી આ બે માણસને પ્રોબ્લેમ હતો અને અમે જુદા રહેતા હતા, પણ છેલ્લા મારે દસેક વર્ષથી કાકા એ દોસ્તીનો વ્યવહાર હતો, એટલે મારા અમારે બેયના અવરા જવરાના કાયમી વ્યવહાર ચાલુ હતા કે કોઈ માંદગીના હિસાબે કે દવાખાનાના હિસાબે ત્યારે હું જ એને દાખલ કરીને બધી વ્યવસ્થા હું જ કરતો. દીકરી એના મિલકત માટે એને મને બદનામી મારી અને મારા ફાધરની ને કે જાહેર જીવનમાં માણસો છે એટલે હું આને ખોટી રીતે આક્ષેપ કરું, તો અત્યાર સુધી ચૌદ વર્ષથી બોમ્બે હતા તો એ કેમ કેમ મારા કાકા પાસે કે કોઈ દવાખાને નથી આવ્યા?
કેટલી મિલકતો છે?
મિલકત તો સામાન્ય મારી દ્રષ્ટિએ ત્રણ જ મિલકત છે. એક ગાડી છે, એક ફ્લેટ છે અને એક પ્લોટ છે નાનો દોઢસો વારનો કાંગસિયાળી.
એમના પિતાનું મર્ડર થયું તેવો પણ.
આ તો મેં એટલે જ હું તમને કહેવા માંગુ છું, અમે મર્ડર અમે કાયદેસર કાર્યવાહી કે પીએમ રિપોર્ટ કરાવી અને મારી પાસે અત્યારે રિપોર્ટ છે. એ તો આક્ષેપ આક્ષેપ કરે છે. મેં કાયદેસર કાર્યવાહી મારા કાકાને જે કાંઈ હતું, જે વિધિ શરત મારી વિધિ કરી, મેં હસ્તીથી માંડીને ટોટલી વિધિ મેં પધરાવેલી છે મારા કાકાને. મારે મારે આ ખોટા સ્ટેન્ડમાં બને ત્યાં સુધી કાયદાકીય રીતે જે કાંઈ પ્રક્રિયા થશે એ હું કરવા તૈયાર છું. મેં મારા એડવોકેટ સાહેબ, મારું સાહેબ છે, એને મેં રોક્યા છે. એ જે કાંઈ અત્યારે આવશે નોટિસ કે તૈયારી કરશે એ હું ધીરે ધીરે મોકલીશ. પોલીસ ફરિયાદ જે કાંઈ કરવાનું થાય કાયદેસર હું કરીશ.